તો કેમ છો દોસ્તો? મેં પ્રથમ, founder of Investor Parikh, welcome કરું છું આજના વિડીયોની અંદર. આજના વિડીયોમાં છે ને એફઆઈઆઈસે અત્યારે કયા મિડકેપ સ્ટોકમાં ઇન્વેસ્ટમેન્ટ કર્યું છે ને એના વિશે છે ને આપણે થોડીક ચર્ચા કરવાના છે. હવે FII શું હોય? એફઆઈઆઈનો મતલબ છે ફોરેન ઇન્સ્ટિટ્યુશન ઇન્વેસ્ટર. જે લોકો આપણી ઇન્ડિયાની બહારથી આપણા ઇન્ડિયાની કંપનીઓમાં ઇન્વેસ્ટમેન્ટ કરતા હોય ને એને જનરલી એફઆઈઆઈસ કહેવાતું હોય છે. હવે આજના વિડીયોમાં છે ને આપણે એ મિડકેપ stocks find out કરવાના છે જેમાં છે ને એફઆઈએ પોતાનું ઇન્વેસ્ટમેન્ટ કર્યું છે. હવે આની માટે છે ને મેં તમને એક એપ્લિકેશન બતાવી છે જેનું નામ છે સ્ક્રીનર. એની અંદર છે ને આપણે એક સર્ચ કરી શકીએ કે ભાઈ કયા એવા સ્ટોક છે જેની અંદર છે ને FII અત્યારે પોતાનું ઇન્વેસ્ટમેન્ટ વધાર્યું છે. તો આપણે છે ને સૌથી પહેલાં એ એપ્લિકેશન ઉપર છે ને આવી જવાનું છે. અને એક વસ્તુ એ કહી દઉં કે આ જે વિડીયો છે ને કોઈ પણ જાતનો રિકમેન્ડેશનનો વિડીયો નથી. આમાં આપણે એ stocks ફાઇન્ડ આઉટ કરશું જેમાં FII પોતાનું ઇન્વેસ્ટમેન્ટ કર્યું છે. અને FII શું છે કે ભાઈ એમને છે ને સ્માર્ટ મની કહેવાતું હોય, એટલે એ લોકો જે પણ પૈસા ઇન્વેસ્ટ કરે ને કોઈ પણ કંપનીમાં, તો એમનો જે અમાઉન્ટ છે હંડ્રેડ કરોડથી ઓછો ના હોય. તો એટલા માટે અગર એ લોકો સો કરોડ રૂપિયા પોતાના ઇન્વેસ્ટ કરે છે મિનિમમથી મિનિમમ, તો એ લોકોની રિસર્ચ એ કંપની ઉપર છે ને એકદમ ડીપ હોતી હોય છે. તો આપણે એ જાણીશું કે આ FII કયા કંપનીમાં ઇન્વેસ્ટમેન્ટ કરે છે અને એ કંપનીમાં કઈ એવી વસ્તુ છે જેને જોઈને એ લોકો પોતાનું ઇન્વેસ્ટમેન્ટ એ કંપનીની અંદર કરે છે. તો આ જે નોલેજ છે ને એ આપણને આજના વિડીયોની અંદર છે ને મળવાનું છે. તો હવે છે ને એક સ્ક્રીનર નામની એપ્લિકેશન છે, એને આપણે ખોલી લેવાની. હવે અહીંયા મેં તમને બતાવ્યું હતું કે અહીંયા જ્યારે તમે એપ્લિકેશન ઓપન કરશો તો અહીંયા સ્ક્રીન્સનું ઓપ્શન હશે, ત્યાં જઈને છે ને આપણે થોડીક વસ્તુઓ લખવાની છે. જેમાં જે સૌથી પહેલી વસ્તુ છે ને એ શું છે કે ભાઈ આપણે છે ને એવી કંપની ફાઇન્ડ આઉટ કરવાની છે જેની અંદર એફઆઈઆઈની હોલ્ડિંગ જે છે ને એ મિનિમમ છે ને પાંચ ટકા હોય, એટલે પાંચ ટકા કરતાં વધારે હોય. બીજી વસ્તુ કે ચેન્જ ઇન FII holding એ ત્રણ ટકા કરતાં વધારે હોય. એનો મતલબ શું છે કે આ જે એફઆઈઆઈની અંદર ચેન્જ છે ને એ પાછલા ત્રણ મહિનાની અંદર આવ્યો હોવો જોઈએ. એટલે અત્યારે આપણે આ લખ્યું છે કે ભાઈ ચેન્જ ઇન FII holding ત્રણ ટકા કરતાં વધારે, તો કોઈ કંપની આપણને એવી મળવી જોઈએ જેમાં ત્રણ મહિના પહેલાં એફઆઈની જે હોલ્ડિંગ હતી ને માની લઈએ દસ ટકા હશે, પણ અત્યારે જે એફઆઈની હોલ્ડિંગ છે ને એમાં તેર ટકા હોવી જોઈએ ત્રણ મહિનાના ગાળામાં. તો આ વસ્તુ આપણે અહીંયા લખી છે. ત્રીજી વસ્તુ આપણે લખી છે કે ભાઈ ચેન્જ ઇન FII holding પાછલા ત્રણ વર્ષમાં એ પાંચ ટકા કરતાં વધારે હોવી જોઈએ. હવે અહીંયા છે ને આપણે બીજી બે વસ્તુ લખી છે, જેમાં સૌથી પહેલી છે કે ભાઈ કંપનીની જે માર્કેટ કેપ હોય ને એ પાંચ હજાર કરોડ કરતાં વધારે હોય અને કંપનીની જે માર્કેટ કેપ છે એ વીસ હજાર કરોડ કરતાં ઓછી હોય. હવે આ આપણે જ્યારે લખીશું ને, માર્કેટની અંદર ત્રણ જાતની કંપની આવે: સ્મોલ કેપ, મિડ કેપ અને micro cap. Small cap, mid cap અને large cap company. Small cap company એવી કંપની હોય જેની જે માર્કેટ કેપ છે ને અત્યારે આપણે માની લઈએ એક હજાર કરોડથી લઈને પાંચ હજાર કરોડની વચ્ચે હોય. પછી એના પછી આવે mid cap company. Mid cap company એવી કંપની હોય જેની માર્કેટ કેપ છે જે છે એ પાંચ હજાર કરોડથી લઈને વીસ હજાર કરોડની વચ્ચે હોય અને જે લાર્જ કેપ કંપની છે ને એની જે માર્કેટ કેપ હોય ને એ વીસ હજાર કરોડથી ઉપરની હોતી હોય છે. તો અહીંયા છે ને આપણે બેઝિકલી એવી કંપની ફાઇન્ડ આઉટ કરીશું જેની જે માર્કેટ કેપ છે ને એ પાંચ હજાર કરોડથી લઈને વીસ હજાર કરોડની વચ્ચે હોય, જેનાથી આપણને એક મિડ કેપ સ્ટોક સારા મળી શકે. હવે છે ને આપણે બીજી વસ્તુ શું કરવાની કે નીચે છે ને આ રન this ક્વેરીનું ઓપ્શન છે ને એને આપણે છે ને એકવાર ક્લિક કરી લેવાનું. એ ઓપ્શન ક્લિક કર્યા પછી અહીંયા છે ને આપણને બાર કંપનીની લિસ્ટ મને દેખાય છે. હવે આ જે બાર કંપની છે ને એમાં માર્કેટ કેપના હિસાબથી જે સૌથી ટોપ નંબરની કંપની છે ને એનું છે ને આપણે આજે ડીપમાં એનાલિસિસ કરીશું. તો હવે છે ને આપણે કઈ કંપનીનું એનાલિસિસ કરવા જઈએ છીએ એને આપણે એકવાર ચેક કરી લઈએ. તો સૌથી જે પહેલી કંપની આપણે ચેક કરવા જઈએ છીએ ને એનું નામ છે ટેકનો ડેટા સેન્ટર. હવે જે બીજી કંપની છે ને એનું નામ છે એલટી ફૂડ્સ. જે થર્ડ કંપની છે એનું નામ છે માર્કસેન્સ ફાર્મા લિમિટેડ અને જે ચોથી કંપની છે એનું નામ છે કેપીઆઈ એનર્જી લિમિટેડ અને જે પાંચમી કંપની છે ને એનું નામ છે જીનસ એનર્જી લાઇવ્સ. હવે આપણે સૌથી પહેલાં શું કરીશું કે આ જેટલી પણ પાંચ કંપની છે ને એમાં આપણે છે ને એકવાર વેરીફાઈ કરી લઈએ કે આ જે કંપની છે એમાં એફઆઈની હોલ્ડિંગ વધી છે કે નથી વધી. તો સૌથી પહેલાં છે ને આપણે ટેકનો ઇલેક્ટ્રિક એન્જિનિયરિંગ કંપની ઉપર આવી જઈએ. તો અહીંયા તમને દેખાતું હશે શેર હોલ્ડિંગ પેટર્નની અંદર કે અહીંયા એફઆઈની જે હોલ્ડિંગ છે ને એ કન્ટિન્યુઅસલી આ કંપનીમાં વધી રહી છે. અગર આપણે અત્યારનું જોઈએ તો જૂન બે હજાર ચોવીસમાં એફઆઈની જે હોલ્ડિંગ હતી ને એ ચાર ટકાની આજુબાજુ હતી, જે અત્યારે વધીને નવ ટકાની આજુબાજુ આવી ગઈ છે, ઓલમોસ્ટ દસ ટકા થઈ ગઈ છે. એના પછી બીજી કંપની હતી આપણી એલટી ફૂડ્સ. હવે અહીંયા આપણે ચેક કરીએ ને શેર હોલ્ડિંગ પેટર્ન, તો અહીંયા તમે ચેક કરો કે એફઆઈની જે હોલ્ડિંગ હતી ને જૂન બે હજાર ચોવીસમાં એ પાંચ ટકાની આજુબાજુ હતી, જે અત્યારે વધીને આઠ ટકા ઉપર આવી ગઈ છે. વાત કરીએ આપણે માર્કસન્સ ફાર્મા લિમિટેડની, તો એની તમે અહીંયા શેર હોલ્ડિંગ પેટર્ન જુઓ કે સ્ટાર્ટિંગમાં એટલે જૂન બે હજાર ચોવીસમાં એફઆઈની જે હોલ્ડિંગ હતી એમાં એટીન પર્સન્ટની આજુબાજુ હતી, જે અત્યારે વધીને ટ્વેન્ટી વન પર્સન્ટ પર થઈ ગઈ છે. કેપીઆઈ એનર્જી આપણે ચેક કરીએ ને તો એની પર તમે જુઓ જૂન બે હજાર ચોવીસમાં છ ટકાની આજુબાજુ હતી, જે અત્યારે વધીને નાઇન પર્સન્ટ પર આવી ગઈ છે, ઓલમોસ્ટ ટેન પર્સન્ટ થઈ ગઈ છે. જીનસ ફાર્મા આપણે ચેક કરીએ ને જીનસ પાવર, તો એની શેર હોલ્ડિંગ પેટર્નની અંદર પણ તમને દેખાશે કે જૂન બે હજાર ચોવીસમાં એમાં જે એફઆઈની હોલ્ડિંગ હતી એ સેવન્ટીન પર્સન્ટ પર હતી, જે અત્યારે વધીને ટ્વેન્ટી ટુ પર્સન્ટ ઉપર આવી ગઈ છે. તો અહીંયા છે ને આપણને એ તો ખબર પડી ગઈ છે કે આ જેટલી પણ પાંચે પાંચ કંપની છે ને એમાં એફઆઈની જે હોલ્ડિંગ છે ને એ કન્ટિન્યુઅસલી છે ને વધતી જાય છે. હવે આપણે છે ને થોડીક ઇમ્પોર્ટન્ટ વસ્તુ ચેક કરવા જઈશું આ જે પાંચ કંપની છે ને એની અંદર. તો હવે જે આપણે સૌથી પહેલી વસ્તુ ચેક કરવા જઈએ છીએ ને એ છે આ પાંચ કંપનીનું પ્રોફિટ અને લોસનું સ્ટેટમેન્ટ. તો સૌથી પહેલાં આપણે ટેકનોનું ચેક કરીએ તો અહીંયા તમે એની સેલ જુઓ, સેલમાં છે ને એક આપણને એક કન્સિસ્ટન્ટ ગ્રોથ દેખાઈ રહી છે. અત્યારે જે કંપનીની સેલ છે ને એ પંદરસો કરોડની આજુબાજુ છે કંપનીની. નેટ પ્રોફિટ આપણે ચેક કરીએ ને તો સ્ટાર્ટિંગમાં જે કંપનીનું નેટ પ્રોફિટ હતું ને બે હજાર સત્તરમાં એ છપ્પન કરોડની આજુબાજુ હતું, જે અત્યારે વધીને ટુ સિક્સટી એટ અને થ્રી સિક્સટી ટુ કરોડ ઉપર પહોંચી ગયું છે. એલટી ફૂડનું ચેક કરીએ તો એની જે સેલ્સ એમાં આપણને કન્સિસ્ટન્ટ ગ્રોથ દેખાય છે. પ્રોફિટની આપણે વાત કરીએ તો બે હજાર વીસમાં જે કંપનીનું પ્રોફિટ હતું ને એ વન નાઇન્ટી નાઇન એટલે બસો કરોડની આજુબાજુ હતું, જે અત્યારે વધીને છસો કરોડ ઉપર પહોંચી ગયું છે.
માર્ક્સ માર્ક્સન્સ ફાર્માની આપણે વાત કરીએ તો એની પર સેલ્સમાં આપણને કન્સિસ્ટન્ટ ગ્રોથ દેખાય છે. નેટ પ્રોફિટની વાત કરીએ તો બે હજાર વીસમાં નેટ પ્રોફિટ એકસો ને એકવીસ કરોડનું હતું, જે અત્યારે વધીને થ્રી ફોર્ટી સેવન કરોડ પર પહોંચી ગયું છે. જીનસની આપણે વાત કરીએ ને તો એની પર સેલ્સમાં આપણને કન્સિસ્ટન્ટ ગ્રોથ દેખાય છે. પ્રોફિટ પણ આપણાને કન્સિસ્ટન્ટ એમાં ગ્રોથ દેખાઈ રહી છે. આપણે કેપીઆઈ એનર્જીની વાત કરીએ તો એની પર જે સેલ્સ એમાં કન્સિસ્ટન્ટ આપણને ગ્રોથ દેખાય છે અને નેટ પ્રોફિટ બી આપણે ચેક કરીએ ને તો માર્ચ બે હજાર વીસમાં જે નેટ પ્રોફિટ હતું ને એ ખાલી છ કરોડનું હતું, જે અત્યારે વધીને બસો ને ત્રીસ કરોડ પર પહોંચી ગયું છે. હવે છે ને આપણે પ્રોફિટ એન્ડ લોસ સ્ટેટમેન્ટ શું જોવા મળ્યું કે ભાઈ જે પાંચે પાંચ કંપની છે ને સેલ્સમાં તો એક કન્સિસ્ટન્ટ ગ્રોથ દેખાય જ બી છે અને એમનું જે નેટ પ્રોફિટ છે ને એ પણ કન્ટિન્યુઅસલી છે ને વધતું જાય છે. હવે જે આપણે બીજી વસ્તુ ચેક કરવા જઈએ છીએ ને એ છે કંપનીની બેલેન્સ શીટ. તો આપણે છે ને સૌથી પહેલાં ટેકનો ડેટા સેન્ટરની આપણે બેલેન્સ શીટ ચેક કરીએ તો એ તમે જુઓ કે રિઝર્વ અને આ જે બોરોઈંગનું સેક્શન છે ને એ પર તમે વોચ કરો કે કંપની ઉપર જે બોરોઈંગ છે ને ઓલમોસ્ટ જે કંપની ઉપર બોરોઈંગ છે અત્યારે તો ઝીરો છે, પણ કંપની પાસે જે રિઝર્વ પડ્યું છે એ ત્રણ હજાર ને ચારસો કરોડનું પડ્યું છે. અગર આપણે કેપેક્સ જોઈએ ને કેપિટલ એક્સપેન્ડિચર, તો એ અહીંયા તમને દેખાશે કે અત્યારે છે ને કંપનીએ કેપેક્સ કર્યું છે, કેપિટલ એક્સપેન્ડિચર કર્યું છે. કેપેક્સ શું હોય કે કંપની પોતાની ગ્રોથ માટે થોડા પોતાનું કંપનીની અંદર થોડો ખર્ચો કરે કે જે ફ્યુચરમાં જઈને કંપનીને એક સારી ગ્રોથ મળી શકે. તો આ જે કંપની છે ને ટેકનોએ, એને અત્યારે સપ્ટેમ્બર બે હજાર ચોવીસમાં થ્રી એટી ટુ કરોડ જેટલું કેપેક્સ કર્યું છે. આ જ વસ્તુ આપણે એલટી ફૂડમાં ચેક કરીએ ને તો અહીંયા પર તમને દેખાશે કે કંપની ઉપર જે કરજો છે ને એના રિઝર્વ કરતાં ઓછો છે. અને કેપિટલ વર્કિંગ પ્રોગ્રેસની વાત કરીએ તો અત્યારે કંપનીએ સપ્ટેમ્બરમાં એકસો ને સોળ કરોડનું જેટલું કેપેક્સ કરી રાખ્યું છે. માર્ક્સન્સ ફાર્માની આપણે વાત કરીએ તો એમાં બી સેમ જ પેટર્ન છે, કંપની ઉપર બોરોઈંગ ઓછી છે અને કંપની ઉપર રિઝર્વ સારા છે. આને પણ છે ને અત્યારે કન્ટિન્યુઅસલી બે હજાર એકવીસથી લઈને અત્યાર સુધી કંપની કન્ટિન્યુઅસલી કેપેક્સ કરતી આવી છે, તો ફ્યુચરમાં જઈને કંપનીને હજુ ગ્રોથ મળી શકે. વાત કરીએ આપણે જીનસની તો આમાં પણ આપણને સેમ પેટર્ન દેખાય છે, બોરોઈંગ એની ઓછી છે અને રિઝર્વ કંપની પાસે વધારે છે. આ પણ કંપની અત્યારે ફિફ્ટી નાઇન એટલે સિક્સટી કરોડનું કેપેક્સ પોતાની કંપનીની અંદર કર્યું છે. આપણે કેપીઆઈ એનર્જી લિમિટેડની વાત કરીએ ને તો એની પણ પેટર્ન સેમ છે, બોરોઈંગ ઓછી છે અને રિઝર્વ કંપની પાસે વધારે છે. આ પણ કંપની અત્યારે એકસો ને અઠ્યાસી કરોડ જેટલું કેપેક્સ પોતાની કંપનીની અંદર કર્યું છે. તો બીજી વસ્તુમાં આપણને શું જોવા મળી કે જેટલી પણ આ પાંચ કંપની છે ને એમાં જે બોરોઈંગનો રેશિયો છે એ ઓછો છે એઝ કમ્પેર ટુ કે ભાઈ કંપની પાસે જે પૈસા પડ્યા છે રિઝર્વની અંદર. અને બીજી વસ્તુ કે આ જેટલી પણ બધી કંપની છે ને એમને રિસેન્ટલી જ પોતાની કંપની અંદર કેપેક્સ કર્યું છે, જેનાથી ફ્યુચરમાં જઈને કંપનીને ગ્રોથ મળી શકે બિઝનેસની અંદર. હવે જે આપણે જે ત્રીજી વસ્તુ જોવા જઈશું ને એ છે કે રેટિંગ. રેટિંગ શું હોય? રેટિંગ બહુ પહેલાં બી મેં કીધું છે બહુ વાર. રેટિંગ શું હોય કે જ્યારે પણ કોઈ કંપની બેંક સાથે લોન લેવા જાય ને એ વખતે જે બેંક છે ને એ બેંક એ કંપનીને કહેતી હોય કે ભાઈ તું તારી છે ને રેટિંગ કરાવીને લાય, જેને ક્રેડિટ રેટિંગ કહેવાતું હોય છે. એ ક્રેડિટ રેટિંગથી બેંકને છે ને ખબર પડી શકે કે ભાઈ આપણે આ કંપનીને લોન આપીએ છીએ તો એ કેટલા પર્સન્ટ પર આપણે આપવી જોઈએ. અગર કંપની જે રેટિંગ છે એ સી આવે, ડી આવે ને એ રેશિયોની અંદર આવે તો એમાં જનરલી શું હોય, કાં તો બેંક એમને પૈસા જ ના આપે, કાં તો એમની ઉપર છે ને ઇન્ટરેસ્ટ વધારે રાખે. તો જેટલી પણ જે રેટિંગ એજન્સી હોય ને એ અગર કોઈ કંપનીમાં એની અંદર રેટિંગ આપે ને, એ હોય, એ પ્લસ હોય કે ટ્રિપલ એ હોય, તો એ કંપની માટે એક સારી વસ્તુ કહેવાય. તો એના લીધે કંપની ઉપર જે ડેટ એને મળે ને, કરજો મળે ને, એમાં એને ઇન્ટરેસ્ટ થોડુંક ઓછું ચૂકવવું પડે as compare to other as compare to other companies. તો એ જ વસ્તુ તેને આપણે અહીંયા ચેક કરવા જઈએ છીએ આ કંપની ઉપર. તો હવે આપણી જે સૌથી પહેલી કંપની આપણે ચેક કરીએ છીએ ને છે ટેકનો ડેટા સેન્ટર. આ કંપનીએ છે ને ક્રિસિલ રેટિંગ્સ કરીને એક કંપની છે એને રેટિંગ આપી છે. અહીંયા આપણને દેખાશે કે લોંગ ટર્મ રેટિંગની અંદર કંપનીને ડબલ એની રેટિંગ મળી છે અને શોર્ટ ટર્મ રેટિંગની અંદર કંપનીને એ વન પ્લસની રેટિંગ મળી છે. તો આ પણ કંપની માટે એક સારી વસ્તુ છે. એલટી ફૂડની આપણે વાત કરીએ તો લોંગ ટર્મ માટે આને પણ ક્રિસિલે જ આને રેટિંગ આપી છે. તો લોંગ ટર્મ રેટિંગ માટે આ જે કંપની છે એને ડબલ એની મળી છે અને શોર્ટ ટર્મ રેટિંગ માટે આને પણ એ વન પ્લસની મળી છે. હવે આપણે માર્ક્સન્સ ફાર્માની ચેક કરીએ તો કેર એજ નામની એક કંપની છે જેને આ માર્ક્સન્સ ફાર્માને રેટિંગ પ્રોવાઈડ કરી છે. અહીંયા પર જે કેર છે એને શોર્ટ ટર્મ અને શોર્ટ ટર્મ બેંક ફેસિલિટીઝ બંને જગ્યાએ આ જે કંપની છે એને એ એ પ્લસ અને એ વન પ્લસની રેટિંગ પ્રોવાઈડ કરી છે. તો આ પણ કંપની માટે એક સારી વસ્તુ છે. જીનસની આપણે ચેક કરીએ તો આપણે જે કંપની છે એને પણ ક્રિસિલ તરફથી એ ડબલ એ અને એ વન પ્લસની રેટિંગ મળી છે. આપણે કેપીઆઈ એનર્જીનું ચેક કરીએ ને તો આઈસીઆરએ કરીને ઇકરા કરીને કંપની છે જે રેટિંગ પ્રોવાઈડ કરે છે, એને કેપીઆઈ એનર્જીને રેટિંગ પ્રોવાઈડ કરી છે, જે પણ આપણને એ એ કેટેગરીની અંદર છે ને દેખાય છે. અગર તમે ઝૂમ કરી જશો તો તમને ખબર પડી જશે. તો હવે તો છે ને આપણે એ ચેક કરી લીધું કે આ ભાઈ જેટલી પણ પાંચે પાંચ કંપની છે ને એમને જેટલી પણ રેટિંગ એજન્સી કંપનીઝ છે આ બધી કંપનીઓને રેટિંગ સારી છે ને પ્રોવાઈડ કરી છે. તો અહીંયા ડેટના હિસાબથી કોઈ પણ જાતના લોચા આપણને દેખાતા નથી કંપનીઓની અંદર. હવે આપણે જે ચોથી વસ્તુ ચેક કરવા જઈએ છીએ ને એ શું છે? એ છે debtor days versus payable days. Debtor days શું છે? ડેટર ડેઝ શું છે? મારી કોઈ કંપની છે, મારા બહુ બધા ડિસ્ટ્રીબ્યુટર્સ છે, હું જ્યારે એમને પ્રોડક્ટ પ્રોવાઈડ કરું ને મારી, તો એ લોકો મને કેટલા દિવસની અંદર પેમેન્ટ કરે છે એ આપણને ડેટર ડેઝની અંદર ક્લાસિફાય થતું હોય. પેએબલ ડેઝ શું છે કે ભાઈ મારી એક કંપની છે, મારું મેન્યુફેક્ચરિંગનું યુનિટ છે, અલગ અલગ જગ્યાએથી મેં છે ને રો મટીરિયલ મંગાવું છું, તો એ જે રો મટીરિયલવાળા લોકો છે એમને મારે કેટલા દિવસમાં પૈસા પેમેન્ટ કરવાના છે ને એની જે ક્લાસિફિકેશન હોય ને એ આપણને પેએબલ ડેઝની અંદર થતું હોય. તો આ જે રેશિયો છે ને એ આપણે આ પાંચે પાંચ કંપનીની અંદર ચેક કરવા જઈએ છીએ. સૌથી પહેલાં ટેકનોની આપણે વાત કરીએ તો ડેટર ડેઝ જે કંપનીના બે હજાર સત્તરમાં હતા ને બસો ને ત્રીસ દિવસ લાગતા હતા કંપનીને પોતાના પૈસા રિકવર કરવામાં ડિસ્ટ્રીબ્યુટર પાસેથી, પણ એ છે ને ધીમે ધીમે ઘટીને અત્યારે એકસો ને એંસી દિવસ ઉપર આવી ગયું છે. અગર આપણે વાત કરીએ ટેક એલટી ફૂડ્સની તો એમાં જનરલી શું છે, ડેટર ડેઝની અંદર તમને દેખાશે કે માર્ચ બે હજાર તેરમાં સ્ટાર્ટિંગમાં જે ડેટર ડેઝ હતા ને એ સિક્સટી ટુ ડેઝ હતા, જે અત્યારે ઘટીને ત્રીસ દિવસ થઈ ગયા છે. એનો મતલબ શું છે કે સ્ટાર્ટિંગમાં જ્યારે કંપની પ્રોડક્ટ પ્રોવાઈડ કરતી હતી ત્યારે એને સાઠ દિવસમાં પેમેન્ટ મળતું હતું ડિસ્ટ્રીબ્યુટર પાસેથી, હવે એ ત્રીસ દિવસની અંદર મળી જાય છે. આપણે પેએબલ ડેઝની ચેક કરીએ તો અહીંયા આપણને દેખાય છે કે સ્ટાર્ટિંગમાં જ્યારે કંપની રો મટીરિયલ મંગાવતી હતી, કોઈ પણ જાતનું રો મટીરિયલ હોઈ શકે કે ભાઈ પરચેઝ ઓફ ટ્રેડેડ ગુડ કશું પણ વસ્તુ હોઈ શકે, જે પૈસા કંપની મંગાવતી હતી એના સપ્લાયર પાસેથી, ત્યારે છે ને કંપની એને ત્રીસ જ દિવસની અંદર પેમેન્ટ કરી દેતી હતી. હવે શું છે, આ કંપની જે છે એલટી ફૂડ્સ એ હવે એના સપ્લાયરને છે ને એટી એઝ એટી એટ દિવસ પછી પોતાના પૈસા રો મટીરિયલના પ્રોવાઈડ કરે છે. તો અહીંયા જનરલી શું છે કે હવે કંપનીની બંને સાઈડથી છે ને ક્રેડિબિલિટી વધી છે, એની ડિમાન્ડ વધી છે સારી રીતે. તો આ વસ્તુ અહીંયા આપણને શો થઈ રહી છે. આપણે ત્રીજી કંપની ચેક કરીએ તો માર્કસન્સ ફાર્મા, એમાં બી છે ને જનરલી આપણને એવું દેખાઈ રહ્યું છે કે ભાઈ જે ડેટર ડેઝ છે કંપનીના એ સ્ટાર્ટિંગમાં એકસો ને નવ દિવસ લાગતા હતા, પણ અત્યારે એ ઘટીને સેવન્ટી સિક્સ ડેઝ લાગે છે કંપનીને. ડેઝ પેબલ આપણે ચેક કરીએ તો સ્ટાર્ટિંગમાં જે કંપની છે એ એંસી દિવસની અંદર પોતાના રો મટીરિયલનું પેમેન્ટ કરતી હતી, જે અત્યારે વધીને નાઇન્ટી ફોર દિવસ થઈ ગયું છે. આપણે જીનસનું ચેક કરીએ તો એમાં પણ આપણને સેમ પેટર્ન દેખાય છે. આમાં ડેટર ડેઝ તો આપણને સેમ જ દેખાય છે, પણ જે ડેઝ પેબલ છે ને એ છે ને વધી ગયા છે. પહેલાં કંપની સેવન સેવન્ટી ડેઝની અંદર કરતી હતી એનું રો મટીરિયલનું પેમેન્ટ, અત્યારે one eighty seven one eighty seven ડેઝની અંદર કરે છે. હવે આમાં જનરલી ફાયદો શું હોય? મારી એક કંપની છે, હું જ્યારે ડિસ્ટ્રીબ્યુટરને માલ વેચું ને ત્યારે એ જે ડિસ્ટ્રીબ્યુટર છે ને એ મને પંદર દિવસની અંદર પેમેન્ટ કરી દે છે. અને મારે શું છે કે ભાઈ એ પંદર દિવસની અંદર પેમેન્ટ કરી દે અને મારે જ્યાંથી મેં રો મટીરિયલ મંગાવ્યો હતો ને ત્યાં મારે ત્રીસ દિવસ પછી પેમેન્ટ કરવાનું છે. તો એ જે પંદર દિવસનો ગેપ છે ને એ પંદર દિવસ મને મળે છે, મારી પાસે પૈસા રહે છે, જેનાથી એ જે પૈસા છે ને રો મટીરિયલવાળાના એને મેં યુઝ કરીને એક સારું રિટર્ન છે ને જનરેટ કરી શકું એ પંદર દિવસ માટે કોઈ પણ જગ્યાએ ઇન્વેસ્ટમેન્ટ કરીને. તો આ જનરલી છે ને એક ફાયદો મળતો હોય છે. હવે આપણી જે પાંચમી કંપની છે ને કેપીઆઈ એનર્જી લિમિટેડ, એનું આપણે છે ને એકવાર ચેક કરીએ તો અહીંયા છે ને તમને ડેટર ડેઝ છે ને એકસો ને બાવન દિવસ દેખાશે, પણ કંપનીના જે પેએબલ ડેઝ છે ને અત્યારે એ બસો ને ચોર્યાસી દિવસ છે. આનો મતલબ શું છે કે ડિસ્ટ્રીબ્યુટર પાસેથી મને એકસો ને બાવન દિવસની અંદર પૈસા આવી જાય છે અને જે રો મટીરિયલવાળો છે, જે પરચેસ ઓફ ટ્રેડેડ ગુડવાળો છે, એને મારે બસો ને ચોર્યાસી દિવસ પછી પેમેન્ટ કરવાનું છે. તો આ જે વચ્ચેની ગેપ છે ને એની વચ્ચે શું થશે કે ડિસ્ટ્રીબ્યુટર પાસેથી મારી જોડે પૈસા આવી જશે ને એના પછી એ જે પૈસા છે ને એને હું કોઈ પણ જગ્યાએ ઇન્વેસ્ટ કરી દઈશ, કાં તો મારા બિઝનેસમાં ઇન્વેસ્ટ કરીશ, કાં તો કોઈ પણ જાતનું મ્યુચ્યુઅલ ફંડ ખરીદી લઈશ, એક્સેટ્રા કશું પણ વસ્તુ કંપની કરી શકે. તો એ વચ્ચેના ટાઈમ પીરિયડમાં મને છે ને એ જે કેપિટલ છે એની ઉપર છે ને થોડું ઘણું રિટર્ન મળી જશે, તો એ મારી માટે એક જનરલી પ્લસ પોઈન્ટ રહેશે. તો જનરલી આ જે એક બેનિફિટ છે ને એ કંપનીઓને મળતો હોય છે. તો આજના વિડીયોની અંદર આપણે શું શીખ્યું કે આ જેટલી પણ પાંચ કંપની હતી એમાં સિમિલર વસ્તુ આપણે શું જોવા મળી કે ભાઈ પ્રોફિટ એન્ડ લોસ સ્ટેટમેન્ટ છે ને એમાં આપણને કન્ટિન્યુઅસલી ગ્રોથ દેખાય છે એની સેલ્સમાં અને પ્રોફિટમાં. બીજી વસ્તુ બેલેન્સ શીટ કંપનીની છે ને એકદમ ક્લીન છે, કંપની ઉપર કોઈપણ જાતનો કરજો નથી અને એ જે કંપની છે એની પાસે રિઝર્વ વધારે છે અને અત્યારે કંપનીએ પોતાનું કેપેક્સ પર કર્યું છે જેનાથી ફ્યુચરમાં જઈને છે ને ગ્રોથ કંપનીને મળી શકે. ત્રીજી વસ્તુ આપણે ચેક કરી રેટિંગ્સ, તો બધી કંપનીની જે રેટિંગ મળી છે ને એ એકદમ સારી રેટિંગ છે. અને ચોથી વસ્તુ debtor days versus payable days. હવે આની વચ્ચેનો ડિફરન્સ શું છે એ આપણે એકદમ સારી રીતે સમજો અને એનાથી બેનિફિટ શું કંપનીને મળતો હોય છે ને એ પણ હવે આપણને ખબર પડી ગઈ હશે. તો અગર તમને આજનો આ વીડિયો ગમ્યો હોય અને આજનો વીડિયો થોડુંક નોલેજ મળ્યું હોય તો આ જે વીડિયો છે ને એ તમારા ફ્રેન્ડ્સ અને રિલેટિવ સાથે શેર કરો, જેનાથી એમને પણ છે ને આ નોલેજ પ્રોવાઈડ થઈ શકે અને એ પોતાના બેઝિસ પર કંપની ઉપર જાતે રિસર્ચ કરતાં શીખી શકે. તો thank you very much. મળીશું ફરીથી એક નવા વીડિયો સાથે, ત્યાર સુધી જય હિન્દ, ટાટા.